નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
સાંસદ CR પાટીલના નવસારી લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થયું. વધુ માહિતી માટે નવસારી લાઈવનો વિશેષ અહેવાલ નિહાળો. જલાલપોર તાલુકાના કનેરા ગામે ખેલ મહોત્સવ કાર્યક્રમ યોજાયો. કનેરા મહિલા મંડળ દ્વારા આયોજિત કનેરા ફેમિલી ખેલ મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ મહોત્સવમાં કનેરા જેવા નાના ગામમાં પણ 200 જેટલા બાળકો, યુવાનો, ભાઈઓ અને બહેનો દ્વારા વિવિધ 21 સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં બાળકો માટે વિવિધ પ્રકારની રેસ, ગેમ્સ, ઓપન વિભાગ માટે ઘોડાફેંક, રસ્સાખેંચ, ખોખો, દોરીકૂદ, લેમન રેસ, સંગીત ખુરશી જેવા પ્રકારની સ્પર્ધાઓ રાખવામાં આવી હતી. લોકોએ આમાં ભાગ લઈને પોતાની પ્રતિભા બતાવી હતી. નવસારીના ગાયક કલાકાર સોહમ નાયકે ટાટા હોલમાં ગીતો ગાઈને શ્રોતાઓના મનને મોહી લીધા. કલામંચના નિમિષા નાયક પરીખ આયોજિત કાર્યક્રમમાં ગુજરાતી, હિન્દી ફિલ્મોના પાર્શ્વ ગાયક એવા સોહમ નાયકે શ્રોતાઓને ડોલાવ્યા. નવસારી જિલ્લાના ગંગોર ગામના અનાવિલ યુવક સોહમ નાયકે ટાટા હોલમાં કલામંચ સંસ્થા દ્વારા યોજાયેલ લાઈવ કોન્સર્ટમાં આધુનિક હિન્દી, ગુજરાતી ફિલ્મોના ગીતો રજૂ કરી શ્રોતાઓને ડોલાવી દીધા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
ઉત્તમ કાર્યસ્થળ તરીકે ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલને ચોથા વર્ષે પ્રમાણિત કરવામાં આવી. ગ્રામ સેવા ટ્રસ્ટ ખારેલ છેલ્લા 29 વર્ષથી ગ્રામીણ વિસ્તારમાં વંચિતો આદિવાસી સમુદાય માટે આરોગ્યલક્ષી તેમજ ગ્રામીણ વિકાસની વિવિધ પ્રવૃત્તિઓ કરી રહી છે, જે માટે સરકાર, વિવિધ સંસ્થા, સોસાયટીઓ તરફથી પ્રોત્સાહક સન્માનપત્રો તેમજ એવોર્ડ પ્રાપ્ત થયા છે.
સાંસદ દિશા દર્શન કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છ નવસારી જવાબદારી અમારી સંદર્ભે જે 24મી તારીખે ગીતા રબારીના સ્વચ્છતાના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જે સંદર્ભે આજરોજ નવસારીના લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતે તાડમાર તૈયારીઓ ચાલુ રહી છે અને જેના સંદર્ભે ત્યાં બંબા દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે, સ્ટેજનું બાંધકામ ચાલી રહ્યું છે અને સાથે જ કાંકરાઓ વીણવા માટેની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે. આવતીકાલે સાંજે 8:30 કલાકે ગુજરાતના ખૂબ જ ખ્યાતનામ કલાકાર ગીતા રબારી પોતાના સ્વચ્છતાના ગરબા રજૂ કરવા નવસારી આવનાર છે અને જેનું આમ જનતાને ભાવભીનું આમંત્રણ સરકારી તંત્ર દ્વારા પાઠવવામાં આવ્યું છે.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 29.0 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 8.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 100% જ્યારે સાંજે 26% રહ્યું હતું. હવાની ગતિ 2.6 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પૂર્વ તરફ રહી હતી.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.